સુરતમાં સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા થોડા થોડા સમયે મોટા જુગારધામો ઝડપી પાડવાની કામગીરી હાલ ચાલી રહી હોય તેમ લાગી રહ્યું છે. જોકે બુટલેગરોને જાણે વિજિલન્સની ટીમે છૂટ આપી હોય તેમ બુટલેગરોને પકડવામાં વિજિલન્સની ટીમ નિષ્ફળ જવા પામી છે. તો શુક્રવારે લાલગેટ પોલીસ મથકની હદમાં પમ્પિંગ ચોકી વિસ્તારમાં આવેલા રામપુરામાં વિજિલન્સની ટીમે દરોડા પાડી ચોત્રીસ જુગારીઓને લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. સુરતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ સ્થાનિક પોલીસ અને સ્થાનિક બ્રાન્ચોના કહેવાતા કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓના ચાર હાથ નીચે આરામથી ચાલી રહ્યા છે, જેને લઈને જુગારધામો પર હવે સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડવાની કામગીરી શરૂ કરી હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ દારૂની ધૂમ વેચાણ કરનારો સામે પગલાં લેનાર હાલ કોઈ જ દેખાતું નથી. ત્યારે અગાઉ મહિધરપુરા, પાંડેસરા અને રાંદેર પોલીસ મથકની હદમાં જુગારધામો પર સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડી જુગારીઓને લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા હતા. ત્યારે ફરી શુક્રવારે સ્ટેટ વિજિલન્સની ટીમે લાલગેટ પોલીસ મથકના પમ્પિંગ ચોકીની હદમાં દરોડા પાડ્યા હતા, જેમાં રામપુરાના વિનસ હોસ્પિટલ પાછળ કાજીપુરા કોટડા મોલ્લામાં આવેલા ધોબીની વાડી ખાતે ખુલ્લા પ્લોટમાં જુગારધામ ચલાવનારા સલમાન શેખના અડ્ડા પર સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડ્યા હતા, જ્યાંથી ચોત્રીસ જુગારીઓ ત્રણ લાખ ચોસઠ હજારથી વધુની મત્તા સાથે ઝડપાયા છે. આસપાસમાં મૂર્તિઓ બનાવવામાં આવતી હોવાથી કોઈને ખબર નહીં પડે તે રીતે સલમાન જુગારધામ ચલાવતો હતો. હાલ તો લાલગેટ પોલીસ મથકમાં આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કબજો સ્ટેટ વિજિલન્સની ટીમે સોંપ્યો હતો. ત્યારે હાલ તો અહીં વાત એ ઊભી થઈ રહી છે કે જુગાર ધામો પર દરોડા પાડી સરાહનીય કામગીરી કરનારા સ્ટેટ વિજિલન્સની ટીમ સુરતમાં ખુલ્લેઆમ ચાલી રહેલા દારૂના અડ્ડાઓ અને શહેરના નબીરાઓને બરબાદ કરનારા નશાના કારોબાર સામે કેમ લાલ આંખ નથી કરતું? શું સ્ટેટ વિજિલન્સ માત્ર જુગારધામ પર જ નજર રાખે છે કે પછી બુટલેગરો દ્વારા સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોને જે રીતે સાચવી લેવાય છે તે રીતે જ વિજિલન્સમાં પણ કેટલીક ફૂટેલી કારતૂસને સાચવી રહ્યા છે? તે પણ એક અહીંયા પ્રશ્ન હાલ શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે જુગારધામો પર દરોડા પાડી કામગીરી કરનારા સ્ટેટ વિજિલન્સ બુટલેગરો સામે ક્યારે પગલાં લેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.